અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હરીચંપાની વાડી નજીક મહાદેવ નગર ઝૂંપડપટ્ટીમાં દરોડો કરાયો. દરોડામાં 295 દારૂની બોટલ ઉપરાંત 180 લીટર દેશી દારૂ મળીને 36,480નો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસે આ રાહુલ નાયકા, તરુણ રાઠોડ, રોનક, ગણેશ ચૌધરી અને દશરથ નાયકની ધરપકડ કરી. આ ઉપરાંત દારૂનો અડ્ડો ચલાવનાર જયેશ ઉર્ફે જોઈલો રાઠોડ, પરેશ રાઠોડ, અંકિત રાઠોડ અને ઋત્વિક પ્રમોદને વોન્ટેડ જાહેર કર્યા. અડાજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ચાલતો હતો દારૂનો અડ્ડો. અગાઉ પણ આ અડ્ડાના વિડીયો સોશિયલ મીડિયામાં થઈ ચૂક્યા છે વાયરલ, છતાં પણ અડાજણ પોલીસ કરતી નથી આ કડા કામ. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.